ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વેરાવળ ખાતે બેઠક યોજાઈ. ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા અગત્યની બેઠક જિલ્લા ભાજપ કાર્યાલય વેરાવળ ખાતે યોજાઈ. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા અને જિલ્લા મોરચાના હોદ્દેદારો, મંડળ મોરચાના હોદ્દેદારો અને ભાજપ સમર્પિત કાર્યકરો હાજર રહ્યા. આ બેઠકમાં મોરચા દ્વારા આગામી દિવસોમાં કરવાના થતા કાર્યક્રમોની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. વિશેષમાં પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય તહેવારની જિલ્લા કક્ષાની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર ભાનુબેન બાબરીયા પધારી રહ્યા હોય, જેથી તેઓ દ્વારા તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે જિલ્લા કક્ષાનું ડૉક્ટર આંબેડકર ભવનના બાંધકામ માટે રૂપિયા છ કરોડ વીસ લાખ મંજૂર કરેલ હોય, જેથી ભાનુબેન બાબરિયાનો જાહેર આભાર અને સન્માનનો કાર્યક્રમ જિલ્લા મોરચાના અધ્યક્ષ સ્થાને યોજવા પણ ચર્ચા કરી નક્કી કરવામાં આવ્યું. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.